નમસ્કાર મિત્રો, મની નાઇનના ખાસ ન્યૂઝ બુલેટિન મની ટાઈમમાં તમારું સ્વાગત છે. હું છું દીપાલી. સોનું અને sensex, આ બંનેમાંથી કોણે માર્યું મેદાન? બે હજાર ત્રેવીસમાં કોણે કર્યા માલામાલ? જો ડિસેમ્બરમાં sensex છ ટકાથી વધુ ઉછળ્યો ના હોત તો સોનું બાજી મારી ગયું હોત. આખા વર્ષ દરમિયાન સોનામાં લાલચોળ તેજી રહી, પરંતુ ડિસેમ્બરમાં sensex ચાર હજાર એકસો અઢાર પોઈન્ટ્સ વધી ગયું એટલે આગળ નીકળી ગયું. બે હજાર ત્રેવીસમાં રિટર્નની રેસમાં સેન્સેક્સે સોળ પોઈન્ટ પચીસ ટકા સ્કોર કર્યો છે, જ્યારે સોનામાં તેર પોઈન્ટ પંચાવન ટકા રિટર્ન મળ્યું છે. ડિસેમ્બરમાં સેન્સેક્સે એકોતેર હજાર એકસો છ પોઈન્ટ છન્નુંની લાઈફ ટાઈમ હાઈ બનાવી હતી, જ્યારે સોનામાં પ્રતિ દસ ગ્રામ માત્ર અડધા ટકાનો વધારો થયો. એમસીએક્સ પર સોનું પણ ડિસેમ્બરમાં ચોસઠ હજાર ત્રેસઠની લાઈફ ટાઈમ હાઈ પર પહોંચ્યું હતું. સામાન્ય રીતે sensex વધે તો સોનું ઘટે છે અને સોનું વધે તો sensex ઘટે છે, પરંતુ બે હજાર ત્રેવીસમાં સોનું અને sensex બંને સડસડાટ વધ્યા હતા. ઓક્ટોબરમાં નવરાત્રી અને નવેમ્બરમાં દિવાળીના તહેવારોમાં credit card દ્વારા કચકચાવીને શોપિંગ થયું છે. RBI ના આંકડા દર્શાવે છે કે નવેમ્બરના અંતે ક્રેડિટ કાર્ડની સંખ્યા દસ કરોડની નજીક પહોંચી ગઈ. ક્રેડિટ કાર્ડની સંખ્યા ઓગણીસ ટકા વધીને નવ કરોડ સાહીઠ લાખને પાર થઈ ગઈ છે. જોકે ઓક્ટોબરની સરખામણીએ નવેમ્બરમાં credit card દ્વારા થતો ખર્ચ ઘટ્યો છે. નવેમ્બરમાં credit card દ્વારા એક લાખ એકસઠ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ થયો હતો. ઓક્ટોબરમાં લોકોએ credit card દ્વારા એક લાખ ઇઠ્ઠોતેર હજાર કરોડ રૂપિયા ખર્ચ્યા હતા. નવેમ્બરમાં કાર્ડ દ્વારા થતો સરેરાશ ખર્ચ વધીને સોળ હજાર સાતસો ચુમ્મોતેર રૂપિયા થયો છે. તો નવેમ્બરમાં ઈ કોમર્સ પેમેન્ટ્સ માટે લોકોએ એક લાખ એક હજાર છસો ઓગણત્રીસ કરોડ રૂપિયા ખર્ચ્યા હતા, જ્યારે પોઈન્ટ ઓફ સેલ એટલે કે પીઓએસ મારફતે ઓગણસાઠ હજાર કરોડ રૂપિયા ખર્ચ્યા હતા. ગુજરાતના હવાઈ મથકો પર ભીડ વધી છે. દિવાળીના તહેવારોમાં ગુજરાતના એરપોર્ટ્સ પર રેકોર્ડ બ્રેક પ્રવાસી નોંધાયા છે. નવેમ્બરમાં અમદાવાદના એરપોર્ટ પર દસ લાખથી પણ વધારે મુસાફરોની અવરજવર નોંધાઈ છે. અમદાવાદ એરપોર્ટમાં નવેમ્બરમાં કુલ એક હજાર એકસો છેતાળીસ ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ અને છ હજાર બસો નેવું ડોમેસ્ટિક ફ્લાઇટ્સે ઉડાન ભરી. દિવાળી અને વર્લ્ડ કપ હોવાથી અમદાવાદ એરપોર્ટ પર આ ધમધમાટ જોવા મળ્યો હતો. અમદાવાદ એરપોર્ટનું સંચાલન અદાણી પાસે છે અને પ્રવાસીઓની સંખ્યા વધવાથી કંપનીની આવક પણ વધી છે. સુરત એરપોર્ટ પરથી એક લાખ ઓગણીસ હજાર જેટલા પ્રવાસીએ ફ્લાઇટ પકડી હતી, જ્યારે વડોદરા એરપોર્ટ પરથી એક લાખ સાત હજાર છસો તેતાળીસ મુસાફરોએ અવરજવર કરી હતી. રાજકોટ એરપોર્ટ પરથી છ્યાસી હજાર છસો સડસઠ પ્રવાસીએ ફ્લાઇટ્સ પકડી, જ્યારે જામનગર, કંડલા, ભાવનગર, ભુજ અને દીવ એરપોર્ટ પર દસ હજારથી ઓછા પ્રવાસીઓ નોંધાયા હતા. ઓક્ટોબરમાં ગુજરાતના વિવિધ એરપોર્ટ પરથી અગિયાર લાખ તોતેર હજાર આઠસો પંચોતેર પ્રવાસીએ ફ્લાઇટ્સ પકડી હતી, જેની સામે નવેમ્બરમાં આ સંખ્યા પંદર ટકા વધી ગઈ. નવેમ્બરમાં ગુજરાતભરના એરપોર્ટ પરથી કુલ તેર લાખ સાહીઠ હજાર પાંચસો ચોરાણું મુસાફરોએ અવરજવર કરી હતી.
ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવા અંગે મહત્વની જાહેરાત થઈ છે. સરકારે આકારણી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આઈટીઆર ફાઇલ કરવાના ફોર્મ નોટિફાઈ કર્યા છે. તમે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જેટલી કમાણી કરી હશે તે મુજબ તમારે આ ફોર્મ પસંદ કરવાના રહેશે. અત્યાર સુધી તો સરકાર ફેબ્રુઆરી કે માર્ચમાં આ ફોર્મ બહાર પાડતી હતી, પરંતુ આ વખતે ડિસેમ્બરના અંતે જ ફોર્મ બહાર પાડી દીધા છે. જેમની વાર્ષિક આવક પચાસ લાખ રૂપિયા સુધીની હશે અને આવકનો સ્ત્રોત પગાર હશે તો તેમણે આઈટીઆર ફોર્મ વન એટલે કે સહજ ફોર્મ ભરવું પડશે. જેમની આવકનો સોર્સ બિઝનેસ કે વેપાર ધંધો હશે તેમણે આઈટીઆર ફોર્મ ફોર એટલે કે સુગમ ફોર્મ ભરવું પડશે. સરકારે બંને ફોર્મમાં કેટલાક ફેરફાર પણ કર્યા છે. બે હજાર ત્રેવીસમાં મ્યુચ્યુઅલ ફંડ્સમાં થતું રોકાણ એકસો પચીસ ટકા વધી ગયું છે. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણકારોએ અગિયાર હજાર ત્રણસો તોતેર કરોડ રૂપિયા ઠાલવ્યા હતા. તેની સામે નવેમ્બરમાં પચીસ હજાર છસો સોળ કરોડ રૂપિયાનું રોકાણ કર્યું હતું. બે હજાર બાવીસના નવેમ્બરમાં મ્યુચ્યુઅલ ફંડ્સમાં તેર હજાર બસો ચોસઠ કરોડ રૂપિયાનું રોકાણ આવ્યું હતું, એટલે કે વાર્ષિક ધોરણે રોકાણ ત્રાણું ટકા વધ્યું છે. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં મ્યુચ્યુઅલ ફંડ્સની કુલ એસેટનું કદ ચાલીસ લાખ કરોડ રૂપિયાની આસપાસ હતું, જે બે હજાર ત્રેવીસના અંતે પચાસ લાખ કરોડ રૂપિયાને પાર થઈ ગયું છે. રોકાણકારોનો ઉત્સાહ જોતા તો લાગે છે કે થોડાક જ વર્ષોમાં મ્યુચ્યુઅલ ફંડ્સની AUM સો લાખ કરોડને પાર થઈ જશે. એસઆઈપી દ્વારા મ્યુચ્યુઅલ ફંડ્સમાં થયેલા રોકાણનો આંકડો પણ સાડા નવ લાખ કરોડ રૂપિયા થઈ ગયો છે અને એસઆઈપી અકાઉન્ટ્સની સંખ્યા નવેમ્બરમાં સાત પોઈન્ટ ચુમ્માલીસ કરોડે પહોંચી છે. તો આજના બુલેટિનમાં બસ આટલું જ. ફરી મળીશું આવી મહત્વની ખબરો સાથે. ત્યાં સુધી જોતા રહો મની નાઇન અને હા, આવી જ રસપ્રદ માહિતી મેળવવા માટે અમારી એપ ડાઉનલોડ કરવાનું ના ભૂલતા.